ક્ષત્રિય સમાજનું parshottam rupala સામે જે આંદોલન ચાલી રહ્યું છે તે આંદોલન આંદોલનને લઈને હવે ઘણા ક્ષત્રિયો છે તે ગાંધીનગર કમલમ ખાતે ભાજપને ટેકો આપવા માટે આવ્યા હતા. આપણે તે રાજપૂતો સાથે વાત કરીને તેમની સાથે સીધી વાતચીત કરીશું. કાકા, શું નામ છે તમારું?
મારું નામ અમીરભાઈ ડાયાભાઈ ગોયલ.
શું લાગે છે, આજે અત્યારે જે પરષોત્તમ રૂપાલાનો અને ભાજપનો જે વિરોધ કરી રહ્યા છે, સંકલન સમિતિ જે નિર્ણય લઈ રહી છે, તેને તેને કઈ રીતે જુઓ છો તમે?
અમે તો ઉપર મોદીજીને જોઈ છીએ, બીજું વાંહે હેઠળ કશું જોતા નહીં. મોદીજીના હાથ મજબૂત કરવાના.
પરસોત્તમ પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને જે ટિપ્પણી કરી તેને તેને કઈ રીતે જુઓ છો તમે?
એમને માફી માગી લીધી એટલે અમારે ક્ષમા કરી દેવાના એમને.
અને હવે જે સંકલન સમિતિ છે રાજપૂત સમાજની, જે બધા જ સમાજને લઈને સાથે ચાલે છે તેવું કહી રહ્યા છે, કરણસિંહ ચાવડા જે સંકલન સમિતિના પ્રવક્તા છે તેમણે ગઈકાલે એવું કીધું હતું કે અહીંયા જે રાજપૂતો આવે છે તે રાજપૂતો નહીં ભાજપૂતો છે, તો એના વિશે શું કહેશો?
હવે તો જાત જાતના જેને જે શબ્દો કાઢવા હોય કાઢે, પણ અમે રાજપૂતો જે ભાજપની હારી છીએ, હતા અને રહેવાના.
કેટલા લોકો તમે તમારી સાથે લઈને આવ્યા છો?
અત્યારે અમારા ત્રણસોથી ચારસો લોકો ગામ દીઠ એક આજ આ બે વડીલો લઈને આવ્યા છીએ, બીજા વધારે લોકો લઈને આવ્યા નથી.
અલગ અલગ જગ્યાએ તમારો આખો સમાજ સાથે જ છીએ,
અત્યારે જે આ વિરોધ ચાલી રહ્યો છે તેને લઈને હવે હમણાં જ હાલમાં આપણે જોયું રાહુલ ગાંધીએ પણ એવું એક એવું નિવેદન આપ્યું છે રાજપૂતોને લઈને, તેને કઈ રીતે જોવો છો?
એટલા માટે જ અમે ભાજપને સપોર્ટ કર્યો છે કે પરસોત્તમભાઈએ તો એક ભૂલ કરી જ છે, ચલો વાંધો નહીં, બરોબર છે, એને ત્રણ વખત માફી બી માગી લીધી છે, બરોબર છે, અને એ જ પાછું કોંગ્રેસે કર્યું છે, બરોબર છે. તો બેટર છે કે જે રાષ્ટ્રહિત માટે જે સરકાર હોય, અત્યારે રાષ્ટ્ર માટે નિર્ણય લેતી હોય, તો રાજપૂતો તો પહેલેથી રાષ્ટ્રને સર્વોપરી રહ્યા છે, બરોબર છે. તો તમામ કાર્ય રાજપૂત સમાજ આજે ભાજપને સપોર્ટ કરે છે.
પણ રાજપૂત સમાજની તમે વાત કરી રહ્યા છો, પણ રાજપૂત સમાજની જે સંકલન સમિતિ છે ને તેમની સાથે ઘણા રાજપૂતો પણ છે જે જેઓ અત્યારે પરષોત્તમ રૂપાલાનો અને ભાજપનો વિરોધ કરી રહ્યા છે. આ વિરોધને લઈને તે અલગ અલગ જગ્યાએ ધર્મરથ પણ કાઢી રહ્યા છે અને સંમેલન પણ યોજી રહ્યા છે. તો એવું માની શકાય કે ક્ષત્રિય સમાજમાં જ બે ભાગલા પડી ગયા છે?
એ તો મેડમ વર્ષોથી જ હેલું આવે છે, એ તો કોઈ કહેવાપણું નથી. બટ સંકલન સમિતિમાં જે સ્ટાર્ટિંગ બેઝ ઉપર રાજપૂતોએ વિરોધ કર્યો એ બરોબર હતો. હવે કંઈક ને કંઈક છે આ લોકો છે રાજકારણ કરી રાખ્યા છે, બરોબર છે, એટલે એ એનું રાજકારણ એને મુબારક છે, બરોબર છે. રાષ્ટ્રહિત અમારા માટે સર્વોપરી છે અને અમારા સમાજ માટે સર્વોપરી છે. અને કંઈક ને કંઈક છે અમે કાર્ય રાજપૂત સમાજ અમિત શાહ સાહેબના કારણે અમે સો ટકા ભાજપ સાથે છીએ.
પરંતુ અત્યારે જે કરણસિંહ ચાવડા છે તે પણ એવું કહી રહ્યા છે કે જે રાજપૂતો અહીંયા જે સમર્થન માટે આવી રહ્યા છે ભાજપના, જે ભાજપને ટેકો આપવા માટે આવી રહ્યા છે તે રાજપૂતો નથી ભાજપૂતો છે, તેને શું કહેશો?
મેડમ એમાં એવું છે કે એક બે નેતા હોય તો ભાજપૂતો કહી શકાય, પૂરેપૂરો સમાજ આજે સમર્થનમાં છે ભાજપના, બરોબર છે. તો એ બે પાંચ જણાના કહેવાને લીધે કંઈ થઈ જાય નહીં, બરોબર છે. હવે એ જ લોકો રાજકારણ કરે છે તો એ તો અલગ અલગ મંતવ્ય થયા છે ને, બરોબર છે. એના લીધે આપણને કોઈ ઇસ્યુ થતો નથી, એને જે કરવું એ કરે, બરોબર છે. કાર્ય રાજપૂત સમાજ અહીંયા ગાંધીનગરથી માંડી અને સોમનાથ સુધી તમામ ભાજપ સાથે છે.
પરંતુ અત્યારે જે સંમેલન રાજકોટમાં યોજાયું હતું તેમાં પણ મોટા પાયે રાજપૂતો ભેગા થયા હતા અને અહીંયા જેટલા રાજપૂતો આવ્યા હતા તેના કરતાં વધારે સંખ્યામાં ત્યાં રાજપૂતો ભેગા થયા હતા અને એટલો એટલો મોટો સમાજ જ્યારે વિરોધ કરી રહ્યો છે, ઘણા સમયથી વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે અત્યારે જ કેમ તમે લોકો આગળ આવ્યા છો?
એવું સ્ટાર્ટિંગ બેઝ ઉપર અમે બી પરસોત્તમ સાહેબનું, રૂપાલા સાહેબનું આ નિવેદનને વખોડ્યું જ હતું, બરોબર છે. કારણ કે બેન દીકરીની અસ્મિતા ઉપર તમે વાત કરો એ વ્યાજબી ન ગણાય, બરોબર. પણ એક વ્યક્તિના કારણે આપણે પૂરા દેશના અર્થતંત્ર ઉપર કે તમામ દેશના એક હિન્દુ રાષ્ટ્રની ભાવના સાથે ચાલનારા લોકો જે અમિત શાહ સાહેબ છે, મોદી સાહેબ, એને આપણે વખોડી ન શકીએ, એ બી આપણે જોવું જોઈએ, બરોબર છે. રાજપૂતોની પહેલી પ્રાયોરિટી પહેલેથી એ જ રહી છે, બરોબર છે, કે પહેલાં દેશનું હિત, પહેલાં દેશના સીમાડાનું હિત, બરોબર છે, પછી સમાજ, બરોબર. આ માતૃભૂમિ માટે રાજપૂતોએ બલિદાનો આપ્યા છે અને કાર્ય રાજપૂતો એવો સમાજ છે કે કાર્ય રાજપૂતની છત્રીસ શાખાઓ જે રાજપૂતોની કહેવાય એમાંથી પાંત્રીસ શાખાઓ કાર્ય રાજપૂતમાં જોવા મળે છે આજે બી, બરોબર છે. અને એ પાંત્રીસ શાખાઓ જ્યારે ભાજપને સપોર્ટ કરતું હોય તો કોઈના કીધે કોઈ વસ્તુ થઈ જવાનું નથી. અને રાહુલ ગાંધીએ બી તાજેતરમાં જ આપ્યું છે, રાજે રાજા રજવાડાને ગમે તેમ અપશબ્દ બોલ્યા છે, બરોબર. તો આપણે શું અપેક્ષા કરવી કોંગ્રેસ ઉપર પણ?
પણ તમે કોંગ્રેસની વાત કરી રહ્યા છો, પણ ભાજપમાં પણ અત્યારે સુરેન્દ્રનગરમાં આપણે જોયું હતું કે ત્યાં પણ એવું નિવેદન ફરી આપવામાં આવ્યું હતું, રાણી રાણીના પેટમાંથી રાજા જન્મતા હતા અને હવે મતપેટીમાંથી રાજા જન્મે છે, એવું નિવેદન આપવામાં આવ્યું.
એ એ જુનાગઢમાંથી આપ્યું હતું અને એનું તો અમે સો ટકા વિરોધ કરીએ છીએ. અને અમે અમારા સમાજના આગેવાનોને બી કહીએ કે એનું થોડુંક શાહ સાહેબ અને પાટીલ સાહેબને જરાક જણાવે અને એને પદ ભ્રષ્ટ કરવામાં આવે, બરોબર છે. આવા વ્યક્તિઓને કારણે કોઈ પાર્ટી ડેમેજ થાય એ વસ્તુ વ્યાજબી નથી, બરોબર છે. તો એની ઉપર એક્શન લેવામાં આવે, એ એક્શન લેશે ભારતીય જનતા પાર્ટી તો અમે બી પૂરેપૂરો અમને બી હાશ થશે કે નહીં ચલો આજે ભારતીય જનતા પાર્ટીએ કંઈક તો કર્યું છે, બરોબર છે. એને સમાજ વાળો છે, એને રાજપૂતોના બલિદાનો યાદ છે, બરોબર છે. એટલે ભાજપ સમાજને અમે નમ્ર અપીલ કરીએ છીએ અને અમારા આગેવાન અમારા સમાજના જે કોઈ નિર્ણય લેશે એ એ સાથે અમે સમાજ બધા યુવાનો અમારા સમાજની સાથે છીએ.
પણ તમે એવું કહી રહ્યા છો કે તેમને પદ પરથી હટાવવામાં આવે તેવું તમે ભાજપ પાસે માંગ કરી રહ્યા છો, તો એ જ વસ્તુ જ્યારે પરસોત્તમ રૂપાલાએ કરી તેમનો જ અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે, સંકલન સમિતિ તેમને જ હટાવવાની માંગ કરી રહ્યા છે, તો તમે એ સમયે સંકલન સમિતિની સાથે શા માટે નહોતા?
અમે હતા જ મેડમ. હવે જો બોપલ જે ઘટના ગઈ હતી, બરોબર છે, ત્યારે એ સમયે કોઈ રાજપૂત સમાજ નહોતો. કાળિયા રાજપૂત સમાજના યુવાનો જ બહેનો દીકરીઓ સાથે ખરા હતા, બરોબર છે. જ્યારે મહિપાલસિંહ મકરાણાનું એરેસ્ટ થયા ત્યારે અમે ખુદ હતા એમાં, બરોબર છે. પણ આ લોકો છે એ હવે રાજકારણ કરી રાખ્યા છે. આ વસ્તુમાં પદ્મિનીબા વાળા છે, બીજા બે ત્રણ છે, અને એમાં બે ત્રણ સંકલન સમિતિના એવા સદસ્ય છે કે જેને પોતાનો ઇતિહાસ ખબર નથી, બરોબર છે. એટલે એના લીધે કોઈ સમાજ અને વિરુદ્ધ જાય તો એ વસ્તુ વ્યાજબી છે નહીં, બરોબર.
તો આ હતા રાજપૂત સમાજના જે ક્ષત્રિય આગેવાનો જે અત્યારે કમલમમાં ગાંધીનગર ખાતે હાજર હતા, જેઓ ભાજપને ટેકો જાહેર કર્યો છે અને સંકલન સમિતિ સામે પણ તેઓ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે. કેમેરામેન મેહુલ પરમાર સાથે મૈત્રી મકવાણા, Nirbhay News, અમદાવાદ.